વિસ્તારથી જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લામાં ભારે વરસાદ અને ભૂસ્ખલનથી 3 લોકોના મોત થઈ ગયા છે. 40થી વધુ ઘરો ધ્વસ્ત થઈ ગયા છે. તો બીજી તરફ સતત વરસી રહેલા વરસાદને લઈ પૂર આવી જતા લોકો ત્રાહિમામ થઈ ગયા છે. પૂર આવતા અનેક ઘર, મકાનો સહિત રોડ રસ્તાને ગંભીર રીતે ક્ષતિ પહોંચી છે. ત્યારે કાશ્મીરમાં આવેલા જળ તાંડવ અંગે જોઈએ આ વિશેષ અહેવાલ.
જમ્મુ કાશ્મીરના રામબન વિસ્તારમાં તબાહી, વરસાદ, કરા અને ભૂસ્ખલનથી હાહાકાર. રામબનમાં પૂર આવી જતા જનજીવન ખોરવાયું. જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લામાં ભારે વરસાદ, કરા અને ભૂસ્ખલનથી ઉદ્ભવેલી કુદરતી આફતે વિનાશ વેર્યો છે, જેમાં 3 નિર્દોષ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ઘણા પરિવારોની સંપત્તિને નુકસાન થયું છે. ધર્મકુંડ ગામમાં આવેલા પૂરે 40થી વધુ ઘરોને નષ્ટ કર્યા, જ્યારે જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ 44 નાશરીથી બનિહાલ સુધી ભૂસ્ખલન અને કાદવના ધોવાણને કારણે ગંભીર સ્થિતિ ઉદ્ભવી છે. ઉધમપુરના ભાજપના સાંસદ કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આ દુઃખદ ઘટના પર શોક વ્યક્ત કર્યો અને રામબનના ઉપાયુક્ત બસીર ઉલ હક ચૌધરી સાથે સતત સંપર્કમાં રહીને રાહત કાર્યનું નેતૃત્વ કર્યું. તેમણે જિલ્લા વહીવટીતંત્રની ત્વરિત કાર્યવાહીની પ્રશંસા કરી, જેણે 100થી વધુ ગ્રામજનોના જીવ બચાવ્યા.
की सुबह ये तकरीबन 3 बजे से जिस तरह से एक बारिश अंधाधुंध यानी बारिश हुई है पूरे जिला रामबन में, खासतौर रामबन के एरिया में जो नोटिस आ रहा है, और एडमिनिस्ट्रेशन हमारी एलजी साहब से, माननीय चीफ मिनिस्टर साहब से भी गुजारिश है कि लोगों को इस त्रसदी के दिन उनके साथ शाना बशाना एडमिनिस्ट्रेशन भी दिखनी चाहिए, गवर्नमेंट भी दिखनी चाहिए, लोकल जो बॉडीज है वो भी दिखनी चाहिए, और साथ ही साथ उनको जितनी भी मदद हो सके इस मौके पे करवानी चाहिए। विजिट करके असेसमेंट किया जाए कितनी प्रॉपर्टी का लॉस हुआ और प्रॉपर्टी के हिसाब से लोगों को उनका माकूल मुआवजा भी दिया जाना चाहिए और रेस्क्यू ऑपरेशन खासतौर जल्दी शुरू किया जाए और राहत कैंप शुरू किए जाए।
આ આફતે રામબનના લોકોના જીવનને સ્તબ્ધ કર્યું છે, જ્યાં ધર્મકુંડ ગામમાં ફસાયેલા લોકોને ભારે વરસાદ વચ્ચે પોલીસે જોખમ ઉઠાવીને બચાવ્યા. બીજી તરફ પ્રશાસને મુસાફરોને હાલ માર્ગ પર ન આવવાની સલાહ આપી છે, કારણ કે સતત વરસાદે રસ્તાઓની સ્થિતિ વણસી છે. ડોક્ટર જીતેન્દ્રસિંહે પીડિતોને આર્થિક અને અન્ય તમામ પ્રકારની સહાયની ખાતરી આપી છે. એમ પણ જણાવ્યું છે કે જરૂર પડે તેઓ પોતાના ખાનગી સંસાધનોનો ઉપયોગ કરશે. તેમણે લોકોને ગભરાટ નહીં પણ ધીરજ અને એકતા સાથે આ સંકટનો સામનો કરવા અપીલ કરી છે.
सर, काफ़ी दिक्कत आ रही है। हम बनियाल से आए, पहले भी थोड़ा पैदल चलना पड़ा, फिर इधर रामबन करीब तक आए, वहाँ भी रोड निकल रहा है, चिनाब का जो पानी बढ़ रहा है इस वजह से रोड निकल गया, वहाँ से भी फिर पैदल आना पड़ा। बड़ी दिक्कत हो रही है, काफ़ी लोग चल रहे हैं, दर बदर रहे लोग, कोई इंतजाम नहीं है, बड़ी परेशानी हो रही है रास्ते में।
मैं आया हिसार से लोड करके, हरियाणा से श्रीनगर का माल आया था और वापसी आज 3 दिन हम पहले एडवांस में खड़े थे श्रीनगर में और आज रात को हमारे को 2 बजे छोड़ा था वहाँ से।
तो
तो कब से आप फंसे हैं यहाँ पे?
आज मान लो रात से लेके अभी तक।
तो क्या कुछ बोल रहे हैं हाईवे का?
कुछ नहीं, इसकी तो अभी कोई कंफर्म नहीं हो रही इन्फॉर्मेशन, कब तक हो सकता मतलब। और यहाँ पे हमारे पास सर कुछ व्यवस्था नहीं है, ना खाने पीने की और ना ही हमारे पास कोई राशन पानी है, ना ही गैस सिलेंडर है हमारे पास।
तो कितनी गाड़ियाँ अभी फंसी है यहाँ पे तकरीबन?
सर इसका तो हिसाब कोई नहीं है, देखो 10-12 किलोमीटर के अंदर गाड़ी खड़ी है और दोनों डबल लाइन में फुल है, मतलब इसे आप हिसाब लगा लो कौन सी कितनी गाड़ी हो सकती है, 3-4 हज़ार गाड़ी तो होगी कम से कम भी अगर होगी तो।
આ પ્રાકૃતિક આફતે રામબનની સામાજિક અને આર્થિક વ્યવસ્થાને ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેમાં ઘણા પરિવારો બેઘર થયા અને અનેક વાહનો પૂરમાં તણાઈ ગયા. સેરીબન ગામમાં વાદળ ફાટવાના કારણે 3 લોકોના જીવ ગયા, જેમાં 2 ભાઈઓનો પણ સમાવેશ થાય છે. વહીવટી તંત્ર અને પોલીસની સક્રિયતાએ મોટી જાનહાનિ ટળી, પરંતુ રાહત કાર્ય હજુ ચાલુ છે. આ ઘટનાએ ફરી એકવાર રામબન જેવા પહાડી વિસ્તારોમાં આધારભૂત સુવિધાઓ અને નક્કર આયોજનની જરૂરિયાતને ઉજાગર કરી છે, જેથી ભવિષ્યમાં આવી આફતોની અસર ઘટાડી શકાય. Bureau report, GSTV.